નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિર્મળા ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાટણના હારીજમાં જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે હારીજ બહુચર માતાના મંદિરેથી જલારામ બાપાની શોભાયાત્રા હારીજ નગરમાં ફરી જલારામ બાપાના મંદિરે પહોંચી, જ્યાં જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે અન્નકૂટ અને કેક કાપી અને એકાવન દીવાની આરતી, જેમાં ચાણસ્મા હારીજ સત્તરના ધારાસભ્ય ઠાકોર દિનેશજી ભગવાનભાઈ, ડૉક્ટર ધીરાજી ચૌહાણ તથા કોંગ્રેસના તમામ કાર્યકરોએ જલારામ બાપાની એકાવન દીવાની સમૂહ આરતીનો લાભ લીધો. ત્યારબાદ જલારામ બાપાના મંદિરમાં હારીજના તમામ રઘુવંશી ભાઈઓ બહેનો એ તથા હારીજના તમામ ધર્મપ્રેમી જનતાએ શોભાયાત્રા તથા જલારામ બાપાના મંદિરે દર્શન તથા જલારામ બાપાના ભોજન પ્રસાદનો લાભ લીધો. જેમાં જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ સહયોગી દાતા એકસો છેતાલીસ જેટલા દાતાઓએ સહયોગ આપ્યો અને તમામ રઘુવંશી ભાઈઓ બહેનોએ સાથ અને સહકાર આપી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ ભવ્ય ઉજવણી કરી. Bureau report Mukesh Thakkar, Patan.